તો હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. બધા મિત્રો કેમ છો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજ તારીખ થઈ ગઈ છે તેર અને તેર તારીખ અમારે આજે મંડળ છે વાલપુર. વાલપુર તેનો તાલુકો છે બાબરા અને જિલ્લો છે અમરેલી. તો આજે બાબરા બાજુ મોજ માણવા જાય છે. તો અમારા વિડીયોમાં બધા મિત્રો જોડાઈ રહેજો. અને હા, ખાસ કેવું કે આજ લેડીઝ પત્રવાળા જેટલા પણ છે એટલા બધાને હું તમને મુલાકાત કરાવીશ. તો જો ટાઈમ હશે તો હું મુલાકાત કરાવીશ. અને આમાં તો એવું છે કે મારા બ્લોગમાં અમુકના જ પાત્ર દેખાડવામાં આવે, કારણ કે ટાઈમ મારી પાસે હોતો નથી, કેમ કે હું પણ પાત્રમાં હોય. એટલે જો તમારે ઓમ જોવો હોય તો અમારા યુટ્યુબમાં લાઈવ આવે જ છે, તમે લાઈવ જોઈ લેજો. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો જો અમારે અમારા ભાણેજ ભાણેજ ભાણામાં તૈયાર થઈ ગયો હે અને અત્યારે એન્ટ્રી એની થઈ ગઈ છે. અમારે લાલો ગુટખામાં તૈયાર થઈ ગયો હે. અમારે અનિલ મારું.
જય રામાપીર બધાય.
તો જો અત્યારે ને અમારે ભાણો ગુટખાને ચેક કરે, આપણે જોઈ લે. તો જો અત્યારે ચેક કરે અને અમારે મુનાભાઈ મુનાભાઈ રત્નામાં તૈયાર થઈ ગયા હે. હવે હજી ચેક કરવો હે.
બસ આમ આવી જયદીપ પણ ગુરખામાં તૈયાર થઈ ગયો છે. તો જોઈ લ્યો અમારે જયદીપ અને અમારે હજી ભાણુભા, એ અમારે ભાણો એ અમારે રત્નામાં તૈયાર થઈ ગયો છે. રત્નામાં હમણાં ગયો હતો અને હમણાં આવતો રહ્યો હે. તો આવા નવા વિડીયો જોવા માટે તમે બધા અમને સપોર્ટ કરજો અને વિડીયો જોયા રાખજો.
લાગે છે કે આજ રમલાની બેનનું મેલડું છે.
કેટલા?
એ રામલા, પાછળ નહીં આવતો, જીવતો જમીનમાં ધડબી દે. ઈ વાત રખાની આ જમણી મુજાય છે. વેલો આવજે મળી જાયા ધીરજ મારી કૂટી. વેલો આવજે મળી જાયા ધીરજ મારી કૂટી. મન લૂટી, મન લૂટી, લૂંટારાએ લૂંટી. અરે રામલા, પાછળ નહીં આવતો, જીવતો જમીનમાં ધડબી દે. ઈ દિલપતિ સમ્રાટ છે.
આ પંખીડાનો મેળો છે, કારણ કે તમારા આંગણાની અંદર જ્યાં પંખીડાનો મેળો છે ને બાપ, એ કાલે વિખાઈ જાય. કારણ કે હું જાણું છું કે જેના આંગણાની અંદર જેનો કઠોતર વિયો જાતો ની બાપને કોઈ દી જીવતરની અંદર સુખ ન મળે. કારણ જેને કોઈ દી જીવતરમાં દુઃખ સિવાય જોયું ન હોય એને સુખ સુખ. પંખીડાનો મેળો.